તમારા એટલા એટલા ધારાસભ્યો સાંસદ સભ્યો કેબિનેટ મંત્રી લીધો વાત છે તો હું હવે આપડે હું કરવાનું જેવું હતું ને કાંઈ નથી થાય એમ હોય તો કરી નાખે ને ના એમ કહી દે કે હવે અમારી કાઈ થાય એમ નથી તમે તમારી રીતે કરો તો ઘણા યુવાનો ઘણા સમાજ ના તે જે આગેવાની જો એને આપ્યો ને

તમામ દૂધ નું દૂધ પાણીનું પાણી થઇ જાય જાહેર સ્થળ ઉપર બહાર લઈ ન જવા એક કલાક માં બધું ફાઇનલ થઇ જાય પોલીસ ખાલી એમ કહી અમારી દે આરોપી એક કલાકમાં એનો એનો ફેસલો થઈ જાય એક જ કલાક વધારે નહીં આરોપી નહી પોલીસ ને પણ આપડે સવાલ કરીએ છીએ તમારી થાય છે આ વસ્તુ સાબિત લી લોકો નહી કરીએ કેટલા દિવસ થયા બાકી એક કલાક આપણે આરોપી હોપી દે આપડે મારી જ નાખવાના એક કલાક માં બધું ફાઈનલ દૂધ નું પાણીનું પાણી થઇ જાય કોઈ કામ જ નથી કરવું બધા ફલાણી રચના કરીને એસઆઈટી ને રચના કરીને હું કરી લીધું એટલા દિવસ ત્યાં હજી હજી હમણાં કાંક વાત આવી જયરાજ નો ફોન હતું ગયા ભાઈ જયીરાજ ને જયા લેવા કરવાનો છે એનો ફોન લઈને હું કરી લેવાનો અત્યારે હું જેના થોડાકો પુરાવા ફોન માં રાખવાનો છે હમ હમ જે કરવાનું છે એ નથી કરતા ને આડું આડું બધું ટૂંકમાં કોણ ગોળ લગાડી દીધો તમારે ગમે એમ કરો તમારા મુલાકાત પૂરું મળવી અને એ શું કેવા માંગે છે પણ હું તમને મનીષભાઈ વકીલ આપડી ટીમ થાય અરે પણ એ પોલીસ વાળા નો ફરિયાદ કરે તો કોર્ટ માંથી ફરિયાદ કરાવવાનો હું કામ ફરિયાદ બરાબર છે એવું થોડું છે પોલીસ ફરિયાદ કરે તો નામ આપડે કોર્ટમાં જ હુકમ કઢાવો અહિયાં સુપ્રીમ ફરિયાદ કરે પોલીસ ની દાદાગીરી છે પોલીસ નું કામ છે જેને તમે ગયા છો તમે જે લખાવો લખવાનું છે તમે કયો એફઆઈઆર કરો તો એને કરવાની છે બરાબર બીજો ક્યાં કરવાનું છે છે કોર્ટ નિર્ણય છે એ કોર્ટ તપાસ કરી છે એ બધી એને પોલીસ આ બધું આમ તો તો બધું ભાઈ આવજો ને બધું કટોડા ચડાવવાની વાત છે બીજી કઈ નથી આમ બધા કરવાનું એનું કામ બતાવે જાય છે કેટલી જગ્યા થઈ હજી સુધી રિપોર્ટ કાલના પેપર માં આવ્યું છે જે અનિગાન આપડે વડોદરા જે બનેલો હતો હજી સુધી એસઆઈટી ની રચના થઈ હજી સુધી કઈ નથી બે વર્ષ ઉપર થઈ ગયું એવું તો કેટલી ઘટના છે ભાઈ કેટલી ની આપણે વાત કરી બધી એસઆઈટી લાગી મોટા મોટા માં હજી સુધી રિપોર્ટ નથી કોઈ

એમ પૂછે બધા બધા મરદો બધા દોડે ધોળી થઈ ગઈ તમને કયો હારું મનીષ રાખવું કામમાં શું કારણ કે આ એક વસ્તુ છે યાર આની વગર કોઈ આપડો રસ્તો જ નથી બધા બધા જે જાગૃત છે પણ ખોટા ખોટા છે જે કરવાનું છે આડુ આડુ કરે છે બધા વાર જણ બેઠા એમ થોડું વાર જોવાની છે કોઈ નહીં કઈ વાંધો તો ભલે કઈ